એક બાજુ ગોપાલ ઇટાલિયા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી રહ્યા છે, તો બીજી તરફ પરિવારમાં કંઈ અલગ જ ખીચડી પાકી રહી છે. મિત્રો, ગુજરાતમાં અત્યારે ચૂંટણીઓનો દોર ચાલ્યો છે. વિસાવદરમાં 19 જૂન 2025ના રોજ મતદાન યોજાશે અને 23 જૂને મતગણતરી કરવામાં આવશે. ત્યારે 31 મેના રોજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. આ જ સમયે તેમની સાથે આમ આદમી પાર્ટીના સિનિયર નેતાઓ પણ સાથે જોડાશે અને તેમાં જોડાવા માટે ગોપાલ ઇટાલિયાએ જનતાને પણ આમંત્રણ આપ્યું છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે આખા ગુજરાત તેમજ ભાજપ સરકારને ધ્રુજાવનાર અને નેતાઓ પર ચાલુ સભામાં જૂતું ફેંકનાર ગોપાલ ઇટાલિયા કોણ છે અને તેના પરિવારમાં કોણ કોણ છે, શું છે તેમનું સત્ય. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને આજે ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. અને જો તમે ગોપાલભાઈને એક સારા વ્યક્તિ માનો છો તો હા લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ રહી ચૂકેલા ગોપાલ ઇટાલિયા પાટીદાર આંદોલનના મુખ્ય ચહેરાઓ પૈકીનો એક છે. વર્ષ 2015માં હાર્દિક પટેલ સાથે મળીને ગુજરાતમાં પાટીદાર અનામત માટે આંદોલન ઊભું કર્યું અને ત્યારબાદ રાજકારણમાં ડગ માંડ્યું હતું. વર્ષ 2020માં આમ આદમી પાર્ટીની સાથે ગોપાલ ઇટાલિયાએ પોતાની રાજકીય સફર શરૂ કરી અને ઝડપથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટી જોઈન કર્યાના થોડા મહિનાઓ બાદ જ કેજરીવાલે ગોપાલ ઇટાલિયાને સંયોજક બનાવીને ગુજરાતમાં પાર્ટીની કમાન સોંપી હતી. બોટાદમાં થયો ઇટાલિયાનો જન્મ. મિત્રો, ઇટાલિયાનો જન્મ 21 જુલાઈ 1989ના રોજ ગુજરાતના બોટાદ જિલ્લામાં થયો હતો. તેમણે પોતાનો પ્રાથમિક અભ્યાસ ભાવનગર જિલ્લામાંથી કર્યો હતો. ત્યારબાદ ઇટાલિયા રાજનીતિ વિજ્ઞાનમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ગુજરાત પોલીસમાં ભરતી થઈ ગયા. વર્ષ 2013માં ગોપાલ ઇટાલિયા અમદાવાદના મધુપુરા પોલીસ સ્ટેશનમાં એક કોન્સ્ટેબલ તરીકે કામ કર્યું અને વર્ષ 2014માં અમદાવાદમાં કલેક્ટરેટમાં મહેસૂલી ક્લાર્ક તરીકે પણ કામ કર્યું હતું. સરકારી નોકરી પણ કરી ચૂક્યા છે ઇટાલિયા. મિત્રો, સરકારી નોકરી કરતા સમયે ગોપાલ ઇટાલિયા સામાજિક અને રાજનીતિક કાર્યોમાં રસ લેતા હતા. તેવામાં સરકારી નોકરીમાંથી હાંકી કઢાયા બાદ તે બેરોજગાર યુવાનો માટે રોજગારનો મુદ્દો ઉઠાવવાનો શરૂ કર્યો. શરૂઆતી તબક્કામાં ઇટાલિયાએ બોટાદ જિલ્લામાં પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયા અને પટેલ સમુદાય માટે અનામતની માંગ ઉઠાવી. ત્યારબાદ પાટીદાર અનામત આંદોલન સમિતિએ હાર્દિક પટેલના નેતૃત્વમાં પાટીદાર અનામત આંદોલનના મુદ્દે આંદોલન ઊભું કર્યું તો ગોપાલ ઇટાલિયા તેની સાથે ખંભે ખંભો મિલાવીને આગળ વધ્યા. આનંદીબેન સરકારમાં પાટીદાર અનામતની માંગ ઉઠાવનારા યુવાનો પૈકીના એક ઇટાલિયા પણ હતા. વર્ષ 2017માં ઇટાલિયા ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ હતા. તેવામાં તેણે દારૂના કડક પ્રતિબંધ મુદ્દે ઉપમુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિન પટેલને ફોન કર્યો હતો, જેની એક વિડીયો ક્લિપ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ હતી.
જેના કારણે ઇટાલિયાએ પોલીસ કોન્સ્ટેબલ બનીને આરોપ લગાવ્યો હતો કે નવા કાયદામાં દારૂની કિંમતમાં વધારો થયો અને પોલીસ રાજનેતાઓ બુટલેગર્સ વચ્ચે ગઠબંધનને મજબૂત કર્યું છે. જોકે ત્યારબાદ તેના પર ભારતીય દંડ સંહિતાની કલમ 120 હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રીને છૂટું જૂતું માર્યું અને ફરી એકવાર ચર્ચામાં આવ્યા. મિત્રો, વર્ષ 2017માં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહજી જાડેજા પર ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું, જેના કારણે ઇટાલિયાને સેવા નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ઇટાલિયા તે સમય સુધી પાટીદાર સમુદાયના નેતા બની ચૂક્યા હતા. ત્યારબાદ 2018માં પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતા તરીકે ગુજરાતમાં નામના મેળવી અને ત્યારબાદ રાજનીતિમાં આવવાનો નિર્ણય લીધો અને વર્ષ 2020માં આમ આદમી પાર્ટીમાં પગ મૂક્યો અને પાટીદાર સમુદાયના યુવાનોને જોડ્યા.